નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર હવામાન સમાચારમાં આપ દર્શક મિત્રોનું સ્વાગત છે. ગુજરાતના વાતાવરણમાં ફરીથી એકાએક મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને જેને લઈને ગુજરાત ઉપર ફરીથી માવઠાની સાથે હવે કમોસમી વરસાદ અને ઠંડીનું જોર વધતું જોવા મળી રહ્યું છે. અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં ફરીથી નવી નવી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી રહી છે અને આ સિસ્ટમો હવે દરિયાના મારફતે ભારત દેશ તરફ ગતિ કરતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાત ઉપરથી અનેક સાયક્લોનિક સિસ્ટમ અને અનેક સ્ટ્રફ લાઇન અત્યારે ઘેરાયેલી જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતની બિલકુલ નજીક અરબ સાગરના દરિયામાં એક હાઈ પ્રેશર બનતી જોવા મળી રહી છે અને જેને લઈને અત્યારે પાકિસ્તાન, ઈરાન અને અફઘાનિસ્તાનના વિસ્તારોમાંથી તોફાની પવનની લહેરો ગુજરાત ઉપરથી થઈને આવી રીતે મધ્ય ભારતના વિસ્તારો તરફ ફૂંકાઈ રહેલા તોફાની પવનો જોવા મળ્યા છે, જેને લઈને ગુજરાતની અંદર આજની રાત્રિથી ફરી એકવાર મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતમાં ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે અને આંધી તુફાન સાથે તોફાની પવનની લહેરોની સાથે ગુજરાતના વાતાવરણમાં ઓચિંતાનો મોટો પલટો જોવા મળી શકે છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ ફરીથી વધતું જોવા મળવાનું છે. સાથે જ અરબ સાગરના તોફાની પવનોની ગતિવિધિઓ ગુજરાત તરફ હોવાના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પવનની તીવ્રતા 50 કિલોમીટરથી 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાત ઉપર પવનની હલચલ વધતી જોવા મળી શકે છે. સાથે સાથે બંગાળની ખાડીની અંદર એક હાઈ પ્રેશર, અરબ સાગરની અંદર હાઈ પ્રેશર, તે ઉપરાંત શ્રીલંકા નજીકના વિસ્તારોમાં એક લો પ્રેશરનું મજબૂત દબાણ અત્યારે બનતું જોવા મળી રહ્યું છે અને દરિયાના ઊંડાણવાળા વિસ્તારોની અંદર એક સાથે 4 નવી લો પ્રેશર અત્યારે સક્રિય થતી જોવા મળી રહી છે. આમ દરિયાની અંદર ફરી એકવાર હલચલ વધતી જોવા મળી રહી છે. આ પહેલા બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલા ફેંગલ નામના વાવાઝોડાના કારણે દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર રીતસરનું આંધી તુફાન વંટોળ સાથે ભયંકર મેઘરાજાની એન્ટ્રી જોવા મળી ચૂકી છે અને દક્ષિણ ભારતના સંપૂર્ણ વિસ્તારોમાં પાછલા 7 દિવસની અંદર તોફાની પવન સાથે ભારે વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે અને અત્યારે ફરી એકવાર શ્રીલંકા નજીક એક મજબૂત લો પ્રેશરનું હવાનું દબાણ બનતું જોવા મળી રહ્યું છે અને આ હવાના દબાણની સાથે અરબ સાગરના દરિયામાંથી પણ તોફાની પવનોની લહેરો હવે ભારત દેશના અનેક વિસ્તારોની અંદર અસર દર્શાવતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાત ઉપર પણ ફરીથી વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતની અંદર લાંબા સમયના વિરામ બાદ માવઠાનો એક નવો રાઉન્ડ શરૂ થતો હોય તેવા સંકેતો પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યા છે.
નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજથી લઈને આવનાર 5 દિવસમાં ઠંડીના પ્રમાણની અંદર પુષ્કળથી લઈને ભારે વધારો ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં જોવા મળવાનો છે. અને આજની રાત્રિ દરમિયાન પણ ગુજરાતની અંદર ઓચિંતાનો પલટો આવતો હોય તેમ ભયંકર ઠંડીનો માહોલ ગુજરાતમાં જોવા મળશે, જેમાં 15 ડિગ્રીથી 17 ડિગ્રી, 19 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર આજની રાત્રિ દરમિયાન ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જોવા મળવાનું છે. સાથે જ તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાત ઉપર ભયંકર અને તોફાની પવનોની લહેરો સતત ગુજરાત ઉપર ઠંડીનું પ્રમાણ વધારતી જોવા મળી રહી છે. અને ગુજરાત ઉપરથી અત્યારે બે સાયક્લોનિક સિસ્ટમની મજબૂત લાઈનો ખેંચાયેલી જોવા મળી રહી છે, જે અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર હાઈ પ્રેશર બનાવતી જોવા મળી રહી છે. અને આ હાઈ પ્રેશરના પટ્ટાને લઈને ગુજરાતની અંદર આજની રાત્રિથી મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. અને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર આજની રાત્રિ દરમિયાન કાળા વાદળોના ઝુંડ ઘેરાતા હોય તેવા પણ દ્રશ્યો જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર તોફાની પવનોની લહેરોની સાથે ફરીથી માવઠાનું સંકટ વધતું જોવા મળવાનું છે, જેમાં રાત્રિ દરમિયાન પુષ્કળ ઠંડીનો માહોલ ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોમાં જોવા મળવાનો છે. કચ્છની અંદર તમે જોઈ શકો છો, 12 ડિગ્રીથી લઈને આજની રાત્રિ દરમિયાન 15 ડિગ્રીને 18 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી શકે છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર આજે ભારે ઠંડી પડતી જોવા મળવાની છે. અને કચ્છની અંદર રાપરનો પંથક, ખાવડના વિસ્તારથી ગાંધીધામના વિસ્તારો, બાડેલીની સાથે માંડવી, નળિયા અને લખપતના વિસ્તારોની અંદર મોટા પલટાવ આજની રાત્રિથી કચ્છના વિસ્તારોમાં જોવા મળવાના છે. અને કચ્છની અંદર 12 ડિગ્રીથી 18 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર આજની રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. આમ રાજ્યની અંદર કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર તોફાની પવન સાથે વાદળોની તીવ્ર અસરો અને વાવાઝોડાની સાથે માવઠાનું સંકટ ગુજરાતમાં વધતું હોય તેમ કમોસમી વરસાદનું નવું પૂર્વાનુમાન કચ્છ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ તોફાની પવનની લહેર સતત વધતી જોવા મળી રહી છે, જેમની અંદર ભાવનગરનો દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને અલંગ, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢના પંથકો, અમરેલી, રાજકોટના વિસ્તારોથી લઈને મહુવાનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, ઉના, વેરાવળની સાથે જુનાગઢના પંથકોની અંદર પોરબંદરનો વિસ્તાર, ભાણવડના વિસ્તારથી ગોંડલના વિસ્તારોની અંદર જસદણ, ચોટીલા, રાજકોટ, જામનગર, સલાયા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ 14 ડિગ્રીથી 22 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અને ભારે ઠંડીનો ચમકારો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન વધતો જોવા મળવાનો છે. તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે અરબ સાગરના તોફાની પવનો સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર ભારે અસર દર્શાવતા હોવાના કારણે રાત્રિ દરમિયાન ઠંડીનો ચમકારો સૌરાષ્ટ્ર ઉપર વધતો જોવા મળવાનો છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ તોફાની પવનની લહેરો વધતી હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે, જેને લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આમોદ, રાજપીપળા, ભરૂચ, નર્મદાના વિસ્તારોથી લઈને સુરતનો વિસ્તાર, વ્યારાનો વિસ્તાર, નવસારી, ડાંગ, વલસાડના વિસ્તારોથી લઈને આહવાના પંથકોની અંદર પણ રાત્રિ દરમિયાન વાદળોની તીવ્ર અસરો વધતી જોવા મળી શકે છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ હળવા ઝરમર માવઠા સ્વરૂપે વરસાદી માહોલ અંગે પૂર્વાનુમાન જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવે લો પ્રેશર સિસ્ટમની અસરો વધતી જોવા મળી રહી છે, જેને લઈને લુણાવાડા, ગોધરાથી લઈને બોડેલીનો વિસ્તાર, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારોની અંદર, અહેમદાબાદના જિલ્લાથી લઈને ધોળકાનો વિસ્તાર, નડિયાદનો વિસ્તાર, વડોદરાના વિસ્તારથી ખંભાતનો વિસ્તાર, ખેડા, પંચમહાલને મહીસાગરના મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે વાદળોના ઘેરાવા વધતા જોવા મળી રહ્યા છે અને આ વાદળોના ઘેરાવાની વચ્ચે હવે તોફાની પવનની લહેર ઉઠતી હોય તેમ રાજ્યની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ આજની રાત્રિથી થવાતું જોવા મળી શકે છે અને ભિન્ન ભિન્ન પંથકોની અંદર ઠંડીનું પ્રમાણ આજે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વધતું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી શકે છે. સાથે સાથે રાજસ્થાનની સરહદને અડીને આવેલા ઉત્તર ગુજરાતના વિસ્તારો, જેમાં પાલનપુરનો વિસ્તાર, ખેડબ્રહ્માના વિસ્તારોથી લઈને હિંમતનગર, મહેસાણા, રાધનપુરના વિસ્તારો, વિરમગામના વિસ્તારોની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગર, આમ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સૌથી વધારે ઠંડી એટલે કે 13 ડિગ્રી સેલ્સિયસ સુધીની ઠંડીનો માહોલ આજની રાત્રિ દરમિયાન જોવા મળવાનો છે. અને ગુજરાતની અંદર આજની રાત્રિથી ભયંકર ઠંડી વધતી હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે, કારણ કે ગુજરાત ઉપર એક બાદ એક સિસ્ટમોની લાઈનો અત્યારે ખેંચાયેલી જોવા મળી રહી છે અને જેને લઈને ફક્ત ગુજરાત નહીં પરંતુ ગુજરાતના આજુબાજુના પ્રદેશો, જેમાં મુંબઈ, બેંગલુરુ, હૈદરાબાદ, નાગપુર, ભુવનેશ્વરથી લઈને વિશાખાપટ્ટનમનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, બેંગલુરુના વિસ્તારોથી લઈને મદુરાઈના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ સતત હલચલ વધતી જોવા મળી રહી છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી રહ્યા છે, જેને લઈને આજથી લઈને આવનાર 5 દિવસની અંદર અનેક રાજ્યોની અંદર મોટા પલટાવ જોવા મળી શકે છે. અને તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે દરિયાની અંદર ભયંકરથી લઈને અતિ તીવ્ર નવી નવી સિસ્ટમો સક્રિય બનવાના કારણે સાયક્લોનિક સિસ્ટમનું પરિભ્રમણ હવે તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે, જેમાં બંગાળની ખાડીના દરિયામાં એક લો પ્રેશર, અરબ સાગરની અંદર હાઈ પ્રેશર, એક લો પ્રેશરની સાથે દરિયાની અંદર નવી નવી અનેક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતી જોવા મળી રહી છે. અને હવે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે સાયક્લોનિક સિસ્ટમની દિશા ભારત દેશ તરફ દર્શાવવામાં આવી રહી છે અને દરિયાનીમાંથી અનેક સિસ્ટમો હવે ધીમી ગતિએ ભારત દેશ તરફ આગળ વધતી જોવા મળવાની છે, જેના કારણે ભારતના અનેક રાજ્યોમાં આજથી લઈને આવનાર 7 દિવસની અંદર અનેક રાજ્યોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ઠંડીના પ્રમાણની અંદર ભારેથી લઈને અતિ ભયંકર અસરો જોવા મળી શકે છે. ફરીથી ગુજરાતની અંદર ઠંડીનો ચમકારો વધતો જોવા મળી શકે છે અને આંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતની અંદર ડિસેમ્બર મહિનાની અંદર ઠંડીના પ્રમાણની અંદર ભારે વધારા થવાની આગાહી દર્શાવવામાં આવી છે અને ગુજરાતની અંદર તોફાની પવનોની સાથે ભેજનું પ્રમાણ પણ વધતું જોવા મળી શકે છે. આમ રાજ્યના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાને લઈને નવી નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે અને જેના કારણે ગુજરાતમાં આજથી લઈને આગામી 7 દિવસની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે અમુક વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ, જેને માવઠું કહેવામાં આવે છે, જેની માવઠાની અસર ગુજરાત ઉપર જોવા મળી શકે છે, જેવું પણ પૂર્વાનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે.